જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વાર્ષિક પરીક્ષાલક્ષી એસાઇનમેન્ટના સમાજ વિદ્યાના વિભાગ બીના પ્રકરણ આઠના પ્રશ્ન જવાબ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રકરણ આઠ, પ્રશ્ન નંબર એક, ભારતના બંધારણમાં સુધારો કરવાની શી જોગવાઈ છે? તો ભારતના બંધારણમાં સુધારો કરવા માટે ત્રણ કલમની જોગવાઈ છે. પહેલું, સંસદમાં હાજર રહેલા સભ્યોની અડધા કરતાં વધારે તેમજ મતદાનમાં ભાગ લેતા સભ્યોની સાદી બહુમતીથી બંધારણમાં સુધારો કરી શકાય છે. બીજું, કેટલીક બાબતમાં સંસદના બંને ગૃહોની કુલ સભ્ય સંખ્યાની બહુમતી તેમજ હાજર રહેલા અને મતદાનમાં ભાગ લેતા સભ્યોની બે તૃતીયાંશ બહુમતી જરૂરી છે. ત્રીજું, કેટલીક બાબતમાં સંસદના બંને ગૃહોની કુલ સભ્ય સંખ્યાની બહુમતી તેમજ હાજર રહેલા અને મતદાનમાં ભાગ લેતા સભ્યોની બે તૃતીયાંશ બહુમતીની આવશ્યકતા ઉપરાંત પચાસ ટકા વધારે રાજ્યોની વિધાનસભાઓની મંજૂરી જરૂરી છે. આ ઉપરાંત કેન્દ્ર અને રાજ્યના આંતરિક સંબંધોમાં કે ઉચ્ચ ન્યાયતંત્રના માળખામાં સુધારો કરવા માટે દેશના બધા રાજ્યો પૈકી ઓછામાં ઓછા પચાસ ટકા રાજ્યોની સંમતિ હોવી આવશ્યક છે. બીજો પ્રશ્ન છે, આમુખ એ હોકાયંત્રની ગરજ સારે છે, સમજાવો. તો કાયદાની કોઈ કલમ કે વિગતમાં સ્પષ્ટતા કે વિસંગતતા હોય ત્યારે અથવા કાયદાનો હેતુ સ્પષ્ટ ન થતો હોય ત્યારે આમુખ કાયદાની કલમ, મુદ્દા કે શબ્દનું યથાર્થ અર્થઘટન કરવામાં માર્ગદર્શન બને છે. તે કાયદાને સમજવાની ગુરુચાવી છે. આમુખ બંધારણની જોગવાઈને સમજવામાં હોકાયંત્રની ગરજ સારે છે. ત્રીજો, ભારત બિન સાંપ્રદાયિક રાજ્ય છે. તો ભારતમાં ધર્મ, જાતિ કે પંથના ભેદભાવ વિના બધા નાગરિકને સમાન અધિકાર આપવામાં આવે. ભારતના બધા નાગરિકને ધાર્મિક સ્વાતંત્ર્યનો મૂળભૂત હક આપવામાં આવ્યો છે. ભારત સરકાર કોઈ પંથ કે ધર્મને વરેલી નથી, એટલે રાજ્ય બધા ધર્મોને સમાન ગણે છે.
રાજ્યની નજરમાં ધર્મને કારણે કોઈ ઊંચું કે નીચું નથી. દરેકને પોતપોતાની પસંદગીનો ધર્મ પાળવાની છૂટ છે. આમ ભારત સરકાર ધાર્મિક બાબતોમાં નિષ્પક્ષ અને તટસ્થ છે. ભારતના બંધારણમાં સર્વધર્મ સમદ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવનો સિદ્ધાંત અપનાવવામાં આવ્યો છે. માટે એમ કહેવાય કે ભારત બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે. ચોથો, સામાજિક ને આર્થિક સમાનતા વિના રાજકીય સમાનતા અધૂરી છે, કઈ રીતે? તો બંધારણના આમુખમાં સામાજિક અને આર્થિક સમાનતા તેમજ સામાજિક ન્યાય ઉપર આધારિત સમાજવાદી સમાજ રચનાના ધ્યેયને સ્વીકારવામાં આવ્યું છે. ભારત સરકારે આ ધ્યેયને હાંસલ કરવા માટે સામાજિક કલ્યાણ સાધવાનો સંકલ્પ કર્યો છે. દેશની પ્રજાનું જીવન ધોરણ ઊંચું લાવી દેશમાં સામાજિક અને આર્થિક સમાનતા સાધવા ભારત સરકારે અને રાજ્ય સરકારોએ અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. સમજાવો કેન્દ્ર યાદી. કેન્દ્ર યાદીમાં સૂચવેલા વિષયો ઉપર કેન્દ્ર સરકાર કાયદા ઘડી શકે, એમાં ફેરફાર કરી શકે. આ યાદીમાં મુખ્યત્વે સંરક્ષણ, વિદેશી બાબત, અણુશક્તિ, નાણું અને બેન્કિંગ, રેલવે, તાર અને ટપાલ, વીમો જેવા સત્તાણું વિષયનો સમાવેશ કરવામાં આવે છે. પછી છે શેષ સત્તા. જે વિષયો પર કાયદા ઘડવાની સત્તાની વહેંચણી કરવામાં આવી ન હોય તેમનો સમાવેશ શેષ સત્તામાં કરવામાં આવે છે. એ વિષયો પર કાયદા ઘડવાની અને તેમાં ફેરફાર કરવાની સત્તા માત્ર કેન્દ્ર સરકારને આપવામાં આવી છે. ઓકે મિત્રો, તો આ આપણે ચર્ચા કરી પ્રકરણ આઠના પ્રશ્ન જવાબ ઉપર. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ નવના પ્રશ્ન જવાબ ઉપર. ફરી પાછું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમે અમારા બીજા વીડિયો પણ જોઈ શકો. ભારતના બંધારણમાં આપેલ બંધારણીય અધિકારો જણાવો. તો કેટલા અધિકાર છે મિત્રો? છ. એની અંદર પેલું સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, ધાર્મિક સ્વાતંત્ર્યનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, શોષણના વિરોધનો હક અને બંધારણીય ઈલાજોનો હક. બીજો પ્રશ્ન, બંધારણીય ઈલાજોનો હક બંધારણના આત્મા સમાન છે. તો ભારતના બંધારણે દરેક નાગરિકને મૂળભૂત હકના અમલની ખાતરી આપતો બંધારણીય ઈલાજોનો હક આપ્યો છે. આ મુજબ કોઈપણ નાગરિક અદાલત પાસે પોતાના મૂળભૂત હકનું રક્ષણ મેળવી શકે છે. આથી બંધારણીય ઈલાજોના હકનું અનન્ય મહત્ત્વ છે. તેથી બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબના મતે બંધારણીય ઈલાજોનો હક બંધારણના આત્મા સમાન છે.
ત્રીજું, લઘુમતીઓને બક્ષવામાં આવેલા બંધારણીય અધિકારો જણાવો. તો લઘુમતીઓને બક્ષવામાં આવેલા બંધારણીય અધિકારો આ મુજબ છે. પહેલું, લઘુમતી કોમ પોતાની સંસ્કૃતિ, ભાષા કે ધર્મના આધારે શિક્ષણ સંસ્થાઓ સ્થાપી શકે છે તેમજ તેનું સંચાલન કરી શકે છે. બીજું, રાજ્ય સરકાર કોઈપણ પ્રકારના ભેદભાવ વિના તેમને દરેક પ્રકારની નાણાકીય સહાય આપવા બંધાયેલી છે. ત્રીજું, રાજ્ય સરકાર લઘુમતી સંસ્થાઓની મિલકતનું સંપાદન જરૂરી વળતર આપીને કરી શકે છે. ચોથું, હક અને ફરજ એકબીજા સાથે જોડાયેલા છે. તો હક અને ફરજ એકબીજાના પૂરક છે. આપણે અમુક હકને વિચારીએ એટલે તેની સાથે સંકળાયેલી ફરજનો પણ વિચાર કરવો પડે છે. ફરજ વિનાનો કોઈ હક નથી અને હક ન હોય ત્યાં ફરજ પણ હોતી નથી. એક વ્યક્તિનો હક બીજી વ્યક્તિ માટે ફરજ બની રહે છે. હક ભોગવવા માટે ફરજ અચૂક બજાવવી જોઈએ છે. એક નાગરિક પોતાનો હક ભોગવે ત્યારે બીજાના તે પ્રકારના હકો જાળવવા એ તેની ફરજ બની રહે છે. રસ્તાની ડાબી બાજુએ ચાલવાની આપણી ફરજ છે તેમ બીજાને પણ રસ્તાએ રસ્તા ઉપરથી સરળતાથી ચાલવાનો હક છે. આ પરથી સ્પષ્ટ થાય છે કે હક વિના ફરજ નથી અને ફરજ વિના હક નથી. એટલે હક અને ફરજ એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે, એટલે તે બંને એક સિક્કાની બે બાજુઓ જેવા છે. પાંચમો, સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાનું જતન થાય એ જોવાની સૌની ફરજ છે, જણાવો. તો આપણા સાંસ્કૃતિક અને ઐતિહાસિક સ્થળોના રક્ષણ પરત્વે તેમજ એ સ્થળોને થઈ રહેલા નુકસાન કે નાશ પરત્વે દેશના નાગરિકોમાં જાગૃતિ અને સભાનતા કેળવવા જોઈએ. આપણો વારસો અમૂલ્ય છે, તેથી એને નષ્ટ ન જ થવા દેવાય એવો લોકમત કેળવવો જોઈએ. આપણો સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસો આપણા દેશની અને લોકોની ઓળખનો અરીસો છે. આપણો અમૂલ્ય વારસો જ આપણને ગૌરવ અર્પે છે. તેથી એ વારસાના સંરક્ષણમાં લોકોએ સહકાર આપવો જોઈએ તેમજ તેના જતનની જવાબદારી ઉઠાવવી જોઈએ. આમ સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાનું જતન થાય એ આપણા સૌની ફરજ છે. ઓકે મિત્રો, તો આ આપણે જોયા પ્રકરણ નવના પ્રશ્ન જવાબો. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ દસના પ્રશ્ન જવાબ ઉપર. ફરી પાછું તમને યાદ દેવડાવી મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા બીજા વીડિયો પણ જોઈ શકો. પ્રકરણ દસની અંદર પ્રશ્ન એક, સાંસદની લાયકાત કઈ છે?
તો ભારતીય સંસદના સભ્ય માટેની લાયકાત: પહેલું, તે ભારતનો નાગરિક હોવો જોઈએ. બીજું, તેની ઉંમર પચીસ વર્ષ કરતાં ઓછી ન હોવી જોઈએ. ત્રીજું, તે સંઘ સરકાર કે રાજ્ય સરકારનો પગારદાર નોકર ન હોવો જોઈએ. ચોથું, તે માનસિક રીતે અસ્થિર તેમજ નાદાર ન હોવો જોઈએ. અને પાંચમું, તે અદાલત દ્વારા ગુનેગાર પુરવાર થયેલો ન હોવો જોઈએ. બીજો પ્રશ્ન, મહાભિયોગની કાર્યવાહી શું છે? સંસદના બંને ગૃહો રાષ્ટ્રપ્રમુખ વિરુદ્ધ બંધારણ ભંગનું તહોમતનામું પસાર કરે તો જ રાષ્ટ્રપ્રમુખને તેમના હોદ્દા ઉપરથી પદભ્રષ્ટ કરી શકાય. આ માટે સંસદના કોઈપણ એક ગૃહે બે તૃતીયાંશ બહુમતીથી રાષ્ટ્રપ્રમુખ સામેનું લેખિત તહોમતનામું પસાર કરવાનું હોય અને બીજા ગૃહે તહોમતનામા ઉપર અદાલતની તપાસ કરવાની હોય. જો બીજું ગૃહ પણ બે તૃતીયાંશ બહુમતીથી રાષ્ટ્રપ્રમુખનો આરોપ પુરવાર થયેલો જાહેર કરે તો જ રાષ્ટ્રપ્રમુખને તેમના હોદ્દા ઉપરથી દૂર કરી શકાય. આ પ્રકારની કાર્યવાહીને મહાભિયોગ કહે છે. ત્રીજો, ભારતમાં સંસદ સર્વોપરી નથી, પરંતુ બંધારણ સર્વોપરી છે. ભારતીય સંસદે બંધારણમાં દર્શાવેલી મર્યાદાઓમાં રહીને પોતાની સત્તાઓ ભોગવવાની હોય. સંસદે ઘડેલા કોઈ કાયદામાં બંધારણીય જોગવાઈનો ભંગ થતો હોય કે બંધારણ સાથે સુસંગત ન હોય તો તેને અદાલતમાં પડકારી શકાય છે. અદાલતને ખાતરી થાય કે સંસદે ઘડેલો કાયદો બંધારણીય જોગવાઈનો ભંગ કરે છે તો તેને ગેરબંધારણીય ગણીને રદબાતલ કરી શકાય છે. આમ ભારતમાં બંધારણ સર્વોપરી છે, સંસદ નહીં. ચોથો પ્રશ્ન, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ લોકશાહીની તાલીમ શાળા ગણાય છે. તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની રચના અને વહીવટ એ લોકશાહી પદ્ધતિ ચાલે છે. આથી આ સંસ્થાઓ દ્વારા લોકોને લોકશાસનના પ્રત્યક્ષ પાઠ શીખવવા મળે છે. આ સંસ્થાઓ દ્વારા લોકોને મતાધિકારનું મહત્ત્વ સમજાય છે. તેમને યોગ્ય પ્રતિનિધિઓ પસંદ કરવાની અને કાર્યદક્ષ પ્રતિનિધિઓ તરીકે કાર્ય કરવાની તાલીમ મળે છે. આ તાલીમ અને અનુભવ એમને ધારાસભાના કે કારોબારીના સભ્યો તરીકેની ફરજો બજાવવામાં ઉપયોગી થાય છે. સ્થાનિક સ્તરે નાગરિકો પોતાના રોજબરોજના પ્રશ્નોના નિરાકરણમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે. સ્થાનિક કાર્યો કરતાં કરતાં તેમનામાં રાજ્ય કે રાષ્ટ્રના પ્રશ્નો વિશે પોતાના મંતવ્યો બાંધવાની સૂઝ વિકસે છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ દ્વારા નાગરિકને ઘર આંગણે લોકશાહીની પ્રણાલિકાઓ અને કાર્યપદ્ધતિનો અનુભવ મળે છે. તેઓ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની લોકશાહીની તાલીમ શાળા ગણાય છે. આમ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના નીચલા સ્તરે વહીવટમાં કાયદાની અસ્પષ્ટતા કે વિસંગતતાને કારણે સર્જાતી સમસ્યાઓ કે પ્રશ્નોને ઉપલી કક્ષાઓ હલ કરવામાં પૂરતી કાળજી, ચકાસણી અને સુધારણાનો અવકાશ રહે છે. એટલે કહેવાય કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ વહીવટી સુધારણાની પ્રયોગશાળા કહેવાય છે. પાંચમો પ્રશ્ન, લોકસભા દેશની ચાવીરૂપ પ્રજાકીય સંસ્થા છે. લોકસભા પ્રજા દ્વારા સીધે સીધા ચૂંટાયેલા પ્રતિનિધિઓનું બનેલું નીચલું ગૃહ છે. સંઘ સરકાર પોતાના બધા જ કાર્યો માટે લોકસભાને જ જવાબદાર છે. લોકસભામાં પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં આવે છે. લોકસભામાં પ્રજાના વિચારો, ઈચ્છાઓ, માંગણીઓ, આકાંક્ષાઓનો પડઘો પડે છે અને એ પ્રમાણે કાયદા ઘડવામાં આવે છે. આમ લોકસભાના સભ્યો લોકોની ઈચ્છાને વધારે સારી રીતે સમજી શકે છે. તેઓ પ્રજાના પ્રશ્નો અને સમસ્યાઓ ઉકેલે છે. માટે કહેવાય કે લોકસભા દેશની ચાવીરૂપ પ્રજાકીય સંસ્થા છે. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી ધોરણ નવના વાર્ષિક પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ સામાજિક વિજ્ઞાનના વિભાગ બીના પ્રકરણ આઠ, નવ અને દસના પ્રશ્ન જવાબ ઉપર. આ જ રીતે બીજા પ્રકરણના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.